ષટતિલા એકાદશી. આ દિવસે તલનો ઉપયોગ અને દાનનું બહુ જ મહત્ત્વ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન તલથી કરવામાં આવે છે. સ્નાન કરતી વખતે પાણીમાં તલ મેળવીને સ્નાન કરવાથી આરોગ્ય સારું રહે છે. તલનું દાન, હવન અને તર્પણ પણ કરવું. આ દિવસે તલનો અધિક માત્રામાં ઉપયોગ કરવો. માઘ માસની કૃષ્ણ પક્ષની એકાદશીએ આ વ્રત કરવામાં આવે છે, જેને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી બધા જ પાપોનો નાશ થાય છે. આ વ્રત કરવાથી મનની ઈચ્છા પૂર્ણ થાય છે અને દરિદ્રતા પણ દૂર થાય છે. એટલું જ નહીં, પરંતુ આરોગ્ય અને સુખી દાંપત્ય જીવન પણ આવે છે. ષટતિલા એકાદશીના દિવસે તલ સ્નાન, તલનું ઉપટન, તલનો હવન, તલનું તર્પણ, તલનું ભોજન અને તલનું દાન કરવું. આ પ્રયોગને કારણે ષટતિલા એકાદશી કહેવાય છે અને તેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ વ્રત કથા પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, તેથી નવીન માહિતી તમારા સુધી પહોંચાડવાનો મને ઉત્સાહ રહે. પુરાણો અનુસાર એકવાર નારદ મુનિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને ષટતિલા એકાદશીના વ્રતના મહિમા અને કથા જાણવાની ઈચ્છા બતાવી. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે મહર્ષિ, એક સમયની વાત છે. પૃથ્વીલોકમાં એક બ્રાહ્મણી રોજ જ મારી પૂજા અને આરાધના કરતા હતા અને બધા જ નિયમોનું પાલન પણ કરતા હતા. તે બ્રાહ્મણીથી હું પ્રસન્ન થઈ ગયો. એકવાર બ્રાહ્મણીને એક મહિના સુધી મારી કઠિન તપસ્યા કરી. આ દરમિયાન બ્રાહ્મણીએ પૂજા, જપ અને તપ કર્યું, પરંતુ દાન ન કર્યું. કઠિન ભક્તિને કારણે તેઓ દુર્બળ બની ગયા. તેમનું શરીર તો શુદ્ધ થઈ ગયું, પરંતુ તેઓ ક્યારેય બ્રાહ્મણો કે દેવતાઓને અન્નદાન કરતા ન હતા. એટલે ભગવાન વિષ્ણુએ વિચાર્યું કે આ સ્ત્રી વૈકુંઠમાં આવીને પણ અતૃપ્ત જ રહેશે. સ્વયં ભગવાન વિષ્ણુ એક દિવસ તેમની પાસે ભિક્ષા માગવા ગયા. જ્યારે તેમણે ભિક્ષાની યાચના કરી ત્યારે તે બ્રાહ્મણીએ ભગવાન વિષ્ણુને એક માટીનું પિંડ દાનમાં આપ્યું અને મનમાં વિચાર્યું કે મારી આટલી બધી ભક્તિ અને તપથી મને વૈકુંઠ ધામ જ મળવાનું છે. બ્રાહ્મણીએ દાનમાં નિમિત્ત માત્રનો એક દાણો અન્નનો પણ આપ્યો નહીં. તેઓ કોઈને પણ અન્નનું દાન કરતા ન હતા. ભિક્ષામાં આપેલા એ માટીના પિંડને લીધે ભગવાન વિષ્ણુ તો લઈને સ્વર્ગમાં આવી ગયા. થોડા સમય પછી બ્રાહ્મણીએ દેહ ત્યાગ કર્યો અને વૈકુંઠ લોકમાં ગયા.
તે બ્રાહ્મણીને માટીનું દાન કરવાથી સ્વર્ગમાં સુંદર મહેલ મળ્યો, પરંતુ તેમાં અન્નનો એક પણ દાણો ન મળ્યો. અને ત્યારે તેણે ગભરાઈને ભગવાન વિષ્ણુને પૂછ્યું કે મેં તમારી આટલી બધી ભક્તિ કરી તો પણ આવું કેમ થયું? મારા ઘરમાં અનાજ ન હોવાનું શું કારણ? ભગવાન વિષ્ણુએ કહ્યું કે પહેલાં તમે પોતાના ઘરે જાઓ. તમે મારી પૂજા પાઠ ભક્તિ તો કરી, પરંતુ તમે કોઈને અન્નદાન નથી કર્યું, એટલે તમે વૈકુંઠ ધામ તો મળ્યું પરંતુ અન્ન વગેરે તમને મળ્યું નથી. આ સાથે બ્રાહ્મણીએ આનો ઉપાય ભગવાનને પૂછ્યો. આ સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, જ્યારે દેવ કન્યા તમારી ઘરે આવશે તો તેમને ષટતિલા એકાદશીના વ્રત કરવાની વિધિ પૂછજો. અંતરમાં બ્રાહ્મણીએ ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પુણ્ય પ્રતાપથી બ્રાહ્મણીને વૈકુંઠમાં બધી જ વસ્તુઓની પ્રાપ્તિ થઈ. અને આ સાંભળીને નારદજીએ કહ્યું, પ્રભુ, આપની લીલા અપરંપાર છે. આથી જ માનવોએ મૂર્ખતા ત્યાગ કરીને ષટતિલા એકાદશીનું વ્રત કરવું અને લોભ ન કરવો, તલનું દાન કરવું, જેનાથી એક પ્રકારના કષ્ટ, દુર્ભાગ્ય, દરિદ્રતા દૂર થઈને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમ ષટતિલા અગિયારસના દિવસે તલના છ પ્રકારે ઉપયોગ કરીને બધા જ પાપોનો નાશ થાય છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ પણ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી રહસ્યમય વાતો સાથે.